ભગવાન મહારાજને પૂછે, બાબા હું કયા સ્થળે જાઉં? તો અત્રિ ઋષિ કે રામ, તમે અહીંથી થોડે દૂર જાઓ, પંચવટી છે, રાક્ષસોની ભૂમિ છે, આપ એને પાવન. ત્યાં જાઓ, ત્યાંથી તમે રાક્ષસોને મારવાનું ચાલુ કરો. ભગવાન જાય છે તો સીતાજીને માં વસ્ત્ર આપે છે, અનસૂયાજી દિવ્ય વસ્ત્ર આપ્યા. ભગવાનને પૂછે, મેં લઉં? બોલે હા લઈ લે, માં આપે છે. એટલે ભગવાનને હા પાડવાથી સીતાજી અનસૂયા મા પાસેથી વસ્ત્રો લીધા. ભગવાન એક રાત્રિ એક દિવસ ભગવાન મહારાજ અત્રિ અને અનસૂયા માને ત્યાં ભગવાન રોકાણા છે. અત્રિ અને અનસૂયા કોણ? કોણ? ગુરુદેવ દત્ત અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ એના માતા પિતા છે.
દત્ત
ત્યાં ભગવાન આવ્યા. જો ભાઈઓ બહેનો, હા, અવધૂત પરિવાર સાંભળી લો. અહીંયા બેઠો હોય તો સાંભળો. અહીંયા ઘણા ઘણા મકાન ઉપર લખ્યું રંગ કૃપા, અવધૂત કૃપા. એને સાંભળી લેવું જોઈએ કે અત્રિ અને અનસૂયા ભગવાનની સ્તુતિ કરે છે. રામને ભજો, દત્તબાવની કરો, પણ રામને ન ભૂલતા. કારણ કે રામ કૃપાથી, રામની પૂજાથી અર્ચન, આખી આખી સ્તુતિ છે. આ સંસ્કૃતમાં પતિ પત્નીએ ભગવાનની સ્તુતિ કરી. નમામિ ભક્ત વત્સલમ કૃપાલશીલ કોમલમ ભજામિ તે પદાંબુજમ અકામિ નામ સુદામ મદમ નિકામ શ્યામ સુંદરમ ભવાંબુનાથ મંદરમ પ્રફુલ્લ કંજલોચનમ મદાજી દોષ મોચનમ. હવે સુંદર સ્તુતિ કરી છે. એને ભગવાનને ભજ્યા, ભગવાનને ભજ્યા છે. એટલે આને ન ભૂલતા. રામને તો રામ તો મુખ્ય છે તમારામાં. બાબાજી કહેતા હૈ મહારાજ અત્રિ અને અનસૂયાને ત્રણ દીકરા છે. કેટલા દીકરા છે? ભગવાન દત્તન કહેવાય કે દત્તને ત્રણ ભાઈઓ છે. કેટલા? ત્રણ. હા, ત્રણ. દત્ત, દુર્વાસા અને ચંદ્ર. કેટલા ભાઈઓ? ત્રણ. દત્ત ભગવાન દત્તાત્રેય, દુર્વાસા દુર્વાસા ઋષિ અને ચંદ્ર. આ ત્રણેય ભાઈઓ છે. દીકરો કોનો છે? ચંદ્ર અત્રિ મા અનસૂયાનો દીકરો છે, ભગવાનનો ભાઈ છે. એક બેન છે ને, એનું નામ છે અમલા. હા, ભગવાન દત્તના એક બેન છે, એનું નામ અમલા છે. એની પણ એક કથા છે. સમય બાબાજી વર્ણન કરે છે. ભગવાને એક રાત્રિ ત્યાં સત્સંગ થયો, સવારે થયું. ભગવાન મહારાજને પૂછે, બાબા હું કયા સ્થળે જાઉં? તો અત્રિ ઋષિ કે રામ, તમે અહીંથી થોડે દૂર જાઓ, પંચવટી છે, રાક્ષસોની ભૂમિ છે, આપ એને પાવન કરો.
ત્યાં જાઓ, ત્યાંથી તમે રાક્ષસોને મારવાનું ચાલુ કરો. ભગવાન જાય છે તો સીતાજીને માં વસ્ત્ર આપે છે. અનસૂયાજી દિવ્ય વસ્ત્ર આપ્યા. ભગવાનને પૂછે, મેં લઉં? બોલે હા લઈ લે, માં આપે છે. એટલે ભગવાનને હા પાડવાથી સીતાજી અનસૂયા મા પાસેથી વસ્ત્રો લીધા અને વસ્ત્રો એને પહેર્યા. પહેરીને ભગવાન પાસે આવે. ભગવાનને કે જવો તો હું કેવી લાગુ છું? ત્યારે ભગવાનની આંખમાં આંસુ આવી ગયા કે એકમાં એક કપડા બધા વસ્ત્રો લઈ લીધા અને એક અનસૂયામાં એ દિવ્ય વસ્ત્ર આપ્યા છે. દિવ્ય કે હે સીતા, તારે લંકામાં જવાનું છે, તને તાપ લાગશે, ટાઢ લાગશે, વરસાદ આવશે, આમાં કાંઈ તને ભીંજવી નહીં શકે વરસાદ, ટાઢ તને ઠંડી નહીં લાગે અને ગમે એવી અગ્નિ જેવો તાપ પડશે તને તાપ નહીં લાગે એવા વસ્ત્રો હું તને આપું છું, પહેરી લેજે બેટા. માના આશીર્વાદ લઈને રામ લક્ષ્મણ જાનકીજી વિદાય થયા છે.